નમસ્કાર, મારું નામ ગૌતમ મજીઠિયા, સુરત કામરેજનો રહેવાસી. હું હાલમાં આમતક ન્યૂઝમાં બ્યુરો હેડ તરીકે કામ કરું છું અને મારો ઘર પરિવારનો સંસાર ચલાવી રહ્યો છું. પણ જિંદગીની અંદર એક પૈસા, અત્યારે કળિયુગના સમયની અંદરમાં પૈસા એક એવી વસ્તુ છે કે પૈસાને પામવા માટે માણસો અવનવા પ્રયોગો કરે, અવનવી તરકીબો રચે, અવનવા કાંડ કરે, અવનવા કાર્યો કરે. તો પૈસા એક જ એવી વસ્તુ છે કે પૈસાથી જ દુનિયાની તમામ ખુશીઓ ખરીદી શકાય છે. તો આજે હું છેલ્લા બે વર્ષથી આમતક ન્યૂઝની અંદર બ્યુરો હેડ તરીકે કામ કરું છું, તો મને મારી સેલેરી મળે જ છે, પણ હું મારું કાર્ય જે કરું છું ઈમાનદારીને નીતિથી કરું છું. એટલા માટે તમને બી ખ્યાલ જ છે કે જે કોઈ પણ લોકો ઈમાનદારીને નીતિથી જે કાર્ય કરે છે એની અંદરમાં પોતાના ઘર પરિવારનું ગુજરાન જ ચાલી શકે. તો વચ્ચેના જે સમય દરમિયાન તમારે બીજું કોઈ પણ કાર્ય કરો તો જ તમે તમારી જીવન જરૂરિયાતની ઈચ્છાઓ પૂરી કરી શકો. એટલા માટે આજે હું ને મારો પરિવાર એક નવું સોપાન લઈને આવીએ છીએ. આમતક ન્યૂઝમાં તો હું કામ કરું જ છું અને કરતો જ રહીશ, પણ મારા ઘર પરિવારને સારી એવી શ્રેષ્ઠ ઊંચાઈએ પહોંચાડવા માટે અમે લોકો, મને મારા પરિવારનો ફૂલ સપોર્ટથી આજે અમે એક નવું કાર્ય કરવા જઈ રહ્યા છીએ, એ હું તમને જણાવવા માગું છું. અમે છેલ્લા ત્રણ વર્ષથી રાધે ગૃહ ઉદ્યોગ નામની પેઢી ચલાવીએ છીએ. તો એ રાધે ગૃહ ઉદ્યોગની અંદર અત્યાર સુધી અમે રોટલી, થેપલા, રોટલા, પરોઠા ઓર્ડર પ્રમાણે લોકોને બનાવીને આપતા હતા. એમનો અમને બહુ સારો એવો રિસ્પોન્સ મળ્યો. ત્યારબાદ હવે અમે એક નવું સોપાન લઈને આવ્યા છીએ, રાધે ગૃહ ઉદ્યોગ. એની અંદર તમને એકસો ને વીસ રૂપિયાની અંદરમાં ગુજરાતી થાળી પાર્સલ મળશે. એમાં છ રોટલી, બે જાતના શાક, દાળ ભાત, છાશ, પાપડ, બધી વસ્તુ તમને અમે પાર્સલ સુવિધામાં પહોંચાડવાનો પ્રયત્ન કરશું. તો એક વખત અવશ્ય રાધે ગૃહ ઉદ્યોગનું ગુજરાતી થાળીની ટ્રાય કરવા વિનંતી. બીજું, અત્યારે રોજબરોજની જિંદગીમાં, દોડધામવાળી જિંદગીમાં ઘણા એવા લોકો છે કે જે પોતાના રોજિંદા કામકાજની અંદર ઓફિસનું કામ, ગામના કામ, એમાં એ લોકોને ઘરનું જમવાનું મળતું નથી. તો અમારો એવો પ્રયત્ન છે કે જે લોકો આખા દિવસની દોડધામ કરે છે એને અમે ઘરનું સ્વાદિષ્ટ ભોજન પીરસીએ એવી અમારી ઈચ્છા છે. તો અમે દસ મે દસ મેના રોજથી રાધે ગૃહ ઉદ્યોગમાં ગુજરાતી થાળી પાર્સલ સુવિધા ચાલુ કરવા જઈ રહ્યા છીએ. કામરેજ તાલુકાથી પાંચ કિલોમીટર, કામરેજ તાલુકાના પાંચ કિલોમીટરની અંદરમાં અમે પાર્સલ સુવિધા પહોંચાડશું એવો અમારો ટાર્ગેટ છે. ધીરે ધીરે અમે આગળ વધશું. અત્યારે હાલ પૂરતું કામરેજની નજીકના એરિયામાં પાંચ કિલોમીટરની અંદરમાં અમે આ ગુજરાતી થાળી પાર્સલમાં પહોંચાડવાના અમારા પ્રયત્ન હશે. બીજું, રાધે ગૃહ ઉદ્યોગને આજે ત્રણ વર્ષ પૂરા થઈ ગયા છે. તો બીજી અમારી પ્રોડક્ટ અમે જે માર્કેટમાં મૂકીએ છીએ એ છે કપડાં ધોવાનું લિક્વિડ. હું તમને એટલી બાહેધરીને એટલી ગેરંટી આપીશ કે તમે રાધે ગૃહ ઉદ્યોગની અંદરથી જે લિક્વિડ કપડાં ધોવા માટેનું ખરીદશો એમાં તમને એવડી ગેરંટી આવશે કે તમારે ઘરે પાંચ લીટરનું જે ડબલું અમે પ્રોવાઈડ કરશું એ નહીં ફાવે તો ખુલેલું ડબલું અમે અમારા કર્મચારી પાછું રિફંડ લઈ જશે, એવું ગેરંટીવાળું લિક્વિડ અમે આજે માર્કેટમાં મૂકીએ છીએ. એક વખત અવશ્ય વાપરવા માટે ખાસ વિનંતી કે અમારું લિક્વિડ કપડાં ધોવાનું વાપરશો તો તમને તમારા કપડાં એકદમ સાફ સુથરા લાગશે, એની અમે તમને પૂરેપૂરી બાહેધરીને ગેરંટી આપીએ છીએ. આ અમારું પાંચ લીટરનું લિક્વિડ છે, રાધે ગૃહ ઉદ્યોગના નામનું કપડાં ધોવા માટેનું લિક્વિડ છે. આ તમારે એક ડોલ કપડાની અંદરમાં ફક્ત ને ફક્ત ખાલી એક ઢાંકણ જેટલું જ લિક્વિડ ઉપયોગમાં લેવાનું છે અને રાતના કપડાં પલાળીને રાખી દેવાના, સવારે સાબુ દેવાની જરૂર નહીં પડે, એટલી ગેરંટી અમે લોકો આપીએ છીએ. અને વોશિંગ મશીનની અંદર પણ આ લિક્વિડના ઘણા બધા ફાયદા છે. સાબુનો ઉપયોગ કરવો નહીં પડે. લેડીઝ લોકોને જે કપડાં ઘસવાની આદત પડી ગઈ છે અથવા તો લેડીઝ લોકો જે કપડાં ઘસી ઘસીને ધોવે છે, તો એ લેડીઝ લોકો માટે આ લિક્વિડ એટલું ફાયદાકારક છે કે એક વખત આ લિક્વિડનો તમે ઉપયોગ કરશો તો તમારા ઘરમાંથી સાબુનો નાશ થઈ જશે અને તમે આ જ લિક્વિડનો પ્રયત્ન કરશો કે આ જ લિક્વિડ અમારે જોઈએ છે. તો મારી તમને ખાસ એટલી રિક્વેસ્ટ કરવામાં આવે છે કે એક અમારા રાધે ગૃહ ઉદ્યોગને તમે સપોર્ટ કરો, બીજું, અમારા લિક્વિડ એક વખત વાપરો. બીજું, રાધે ગૃહ ઉદ્યોગની જે ગુજરાતી થાળીની પાર્સલ સુવિધા દસ તારીખથી ચાલુ થવા જઈ રહી છે, એમાં તમે એક વખત અવશ્ય લાભ લેવા તમને ખાસ એટલે ખાસ વિનંતી છે. બીજું, તમારા કોઈ પણ નાના મોટા પ્રસંગમાં રોટલી, રોટલા, થેપલા, પરોઠા એવી કોઈ પણ વસ્તુનો ઓર્ડર, નાના મોટો ઓર્ડર પણ અમે તમને પૂરો કરશું. તમારા હરેક પ્રસંગને અમે ખૂબ ખૂબ સારી રીતે તમારા પ્રસંગને સચવાઈ રહે એવી અમારા પ્રયત્ન હશે. તો અવશ્ય તમે ઓર્ડર આપી શકો છો રોટલી, રોટલા, પરોઠા, થેપલાનો. અમારું લિક્વિડ એક વખત ટ્રાય કરવા વિનંતી. આજે યુટ્યુબના માધ્યમથી આજે હું તમને લોકોના જાહેરાત કરું છું, તો મારી ચેનલનું નામ છે GP_MAJITHIYA. એક વખત અવશ્ય ફોલો કરજો. આ ચેનલની અંદરમાં તમને રોજ બરોજ કાંઈક ને કાંઈક નવું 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 જાણવા મળશે અને આગળ તમને ઘણી બધી એવી વસ્તુ અમે હજી નવી નવી વસ્તુ એડ કરશું રાધે ગૃહ ઉદ્યોગમાં, તો એનો પણ લાભ તમે લઈ શકો છો. એક વખત અવશ્ય મુલાકાત લો રાધે ગૃહ ઉદ્યોગ કામરેજ સુરત. નમસ્તે, જય શ્રી કૃષ્ણ.